જીએમઈઆરએસ એટલે કે ગોત્રી હોસ્પિટલ. અત્યારે સામાન્ય રીતે તમને પૂછે તો વરસાદની સિઝન છે તો તમે ના પાડશો કે ના, ઉનાળો છે. અહીંયા વરસાદની સિઝન વગર એટલે કે ચોમાસા વગર પાણી ટપકી રહ્યું છે, પાણીની રેલમછેલ થઈ રહી છે. ગોત્રી હોસ્પિટલ ખાતે જ્યારે આ પાણીની રેલમછેલમ થઈ રહી હોય તે પાંચમા માળેથી પાણી ટપકી રહ્યું છે. લીલ જામી છે, લીલના લીધે અહીંયા કોઈક સ્લીપ ખાય, અકસ્માત સર્જાય, કોઈને ઈજા થાય તો જવાબદાર કોણ? મોટો પ્રશ્ન છે ને. અકસ્માત થયા પછી તમામને ભાન આવે અને પછી ઘણી બધી જવાબદારીઓ ઊભી થાય, તેના પહેલા જ કદાચ આ વગર ચોમાસે ટપકતા પાણીનો તંત્ર નિકાલ ક્યારે લાવશે એક મોટો પ્રશ્નાર્થ છે. ગોત્રી હોસ્પિટલના તાત્કાલિક વિભાગ બહાર પાણીની રેલમછેલમ જોવા મળી છે. જે પાણી પડી રહ્યું છે ત્યાં લીલ બાજી ગઈ છે. અહીંયા દર્દીઓની અવરજવર હોય છે, દર્દીઓના સગા સંબંધીની પણ અવરજવર હોય છે. ત્યાંથી જો કોઈ દર્દી કે દર્દીના સગા સંબંધી અહીંયા સ્લીપ ખાય, અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? મિત્રો, ગોત્રી હોસ્પિટલની આ જે ટાંકી છે તે ટાંકી ઓવરફ્લો થવાની જે માહિતી છે અને તેને લઈને જ પાણી નીચે આવી રહ્યું છે.